જોઈ લેજો બધા, પછી કહેતા નહીં કોઈ કે એમને ખબર નથી પડતી હું નાખ્યું છે ને હું નથી નાખ્યું એમ. <laughs> ખાલી જોવાનું હોય આમાં, બીજું કાંઈ ના હોય. અને આમાંથી સીધું જ રેડી, અને ત્યાંથી સીધું પેક થશે. આ ખ્યાલ આવી ગયો? આ બધું નાખીને હમણાં ભરાઈ જશે. પ્રાઇસ માટે ને પ્રાઇસ માટે તો કંઈ કરવાનું હોય, બધા ઉપાયો હોય જ એનો. ભરતભાઈ, આજે એટલું મટીરિયલ પડ્યું છે એટલે પાછો જે બીજો ડોઝ બનશે. તમને એક વસ્તુ બતાવી દઉં બધા મિત્રો માટે. આજે આપણે ટૂથ પાવડર બનાવીએ છીએ ને એના માટેનો એક્ટિવેટેડ ચારકોલ છે, બરોબર છે? એક્ટિવેટેડ ચારકોલ હો, યાદ રાખજો. અને અમારું ઘર છે, આ ઘરની અંદર જ અમારું આ બધું છે, મશીનરી પડેલી છે, બરાબર. ઔષધિ બોટલ થોડી માત્રામાં જ બનાવ્યું છે. મિની ઓઇલ મિલ છે. આ કાચી ઘાણી ઘાણી હોય ને, ઘાણીમાંથી લાવેલા તેલ છે. ને જો બધું વીણવા જવું પડે, વીણીને પછી બનાવી તૈયાર થાય. હજી એક બીજી વસ્તુ બતાવું. તો મિત્રો, આપણે કામ કરવા માટે થોડીક મહેનત કરવી પડે. મહેનત કરીને પછી ફળ મળે, ત્યાં સુધી ફળ ના મળે. બહાર વિન્ડો પર આ સુકવા મૂકી, સુકાઈ ગઈ છે. એટલે કદાચ તમને બધાને એવું લાગે કે રવિવાર છે એટલે ડૉક્ટરો બધા ફરવા વ્યા જાય. ફરવા ના જાય. અમારા મેડમ ઔષધિનું કામ કરતા હોય, આખો દિવસ આખો વીક કરે, રવિવારે પાછો ફોલોઅપમાં જે કે બે ભેગા મળીને કામ કરીએ. તમને કદાચ એમ લાગતું છે તો હજુ બતાવી દઉં તમને તે છે. બધે કામ કરવા પડે એવું છે બધું. તો આપણે તેલ ભરવું છે તો થોડુંક ભરી લઈએ, બરાબર ને? બોટલ તૈયાર થઈ ગઈ, પણ હવે કદાચ આપણે બસ બે વેરાયટીની બોટલ લેવા છે, કેમ કે બહાર કુરિયર કરવાનું એના માટે થોડુંક મોડું ખુલે નહીં એવી બોટલ લાવવી પડે. હજી ટ્રાન્સપરન્ટ બોટલ છે એ બતાવી દઉં. આ બોટલ છે.
થઈ ગયું. આ હેર ઓઈલ થાય છે. હજી થોડાક કામ કરવા પડશે, કેમ કે બધું તમારે વિડીયો બનાવવાનું ઉતાવળમાં ઉતાવળમાં બધું એવું થઈ ગયું છે. પછી એક ડીશ લઈ ગયો, બે મિનિટ બેસજો ભાઈ, જાતા નહીં કોઈ. અલગ અલગ ઔષધિઓ લાવીને કામ કરીએ છીએ. થઈ ગયું. આ હેર ઓઈલ ગૃહ ઉદ્યોગ છે. મારા માથામાં લગાડું છું. મારા માથામાં તો પચાસ વર્ષની ઉંમર થઈ ગઈ છે મારી, એટલે કદાચ તમને એમ લાગે કે ભાઈ તમારે કેમ નથી એમ. તો આ બોટલ સારી લાગશે ને બધાને? ટ્રાન્સપરન્ટ બોટલ છે એટલે જો કે આ સારી લાગે એ જોવા નથી. બેમાંથી કઈ સારી છે? ઢાંકણવાળી ઢાંકણ વગરની કહેજો. બે સો એમએલની બોટલ છે. દંતમંજનનું બતાવ્યું તમને હમણાં મેં, બરાબર? આપણે ઓછી માત્રામાં બનાવીએ છીએ બધી વસ્તુ. એનું કારણ છે કે આપણે જેને કહેવાય કે મેઇન ઉદ્દેશ્ય, ઢાંકણવાળી સારી લાગે છે, ઓકે. આપણો મેઇન ઉદ્દેશ્ય જેને કહેવાય કે આમાંથી કમાવા માટેનું નથી. એનું કારણ કે તમે પચાસ બોટલ વેચો, બસો દંતમંજન વેચો, તો એમાં કમાઈ કમાઈ કેટલા કમાવાના?
એના કરતાં બેસ્ટ ક્વોલિટીવાળું કામ સિલેક્ટેડ લોકો માટે આપો અને જે મિત્રોને રિક્વાયરમેન્ટ છે, જેને જરૂરિયાત છે એમને આપો. બાકી માર્કેટમાં તૈયાર મળે જ છે. આપ સૌ જાણો જ છો કે માર્કેટની અંદર સારી સારી ઇન્ટરનેશનલ એમએનસી કંપની, મલ્ટીનેશનલ કંપનીઝના હેર ઓઈલ મળે છે. હેર ઓઇલના નામે મિનરલ ઓઇલ મળે છે, એલએલપી મળે છે. માર્કેટમાં પચીસ પચીસ રૂપિયાના ભાવનું હંડ્રેડ એમએલ બોટલ ભરીને લોકો વેચવાવાળા બેઠા છે કે ભાઈ પચીસ એમએલ. જો બીજી બોટલ પેક કરી. ચલો, તમે એ જવાબ આપ્યો એટલે તમને કહું છું કે ભાઈ હવે આપણે આ બોટલ પેક કરીશું. માર્કેટમાં પચીસ એમએલ હેર ઓઈલ બોટલ પણ મળે છે, જે ઓલે પચીસ રૂપિયાના ભાવમાં સો એમએલ, કે જેને એલએલપી કહેવાય, બરાબર છે, જે કેમિકલ જ હોય છે. અને માર્કેટમાં એ તેલ વેચાય છે અને બિચારા આદિવાસીઓ જે જડીબુટીઓ, મેં તમને હમણાં વીડિયો બતાવી, જડીબુટીઓ લાવીને જે તેલ બનાવતા હતા ને, એના નામે લોકો વેચવાવાળા બેઠા છે કે અમે આદિવાસી હેર ઓઈલ બનાવીને વેચીએ છીએ. તો એવી બાબતથી ચેતતા રહેવું સારું. અમારે ઘનશ્યામભાઈનું સારું હેર ઓઈલ આવે છે, કેમ કે એ પોતે બનાવ્યું છે. ઘનશ્યામ દોંગાની વાત કરું છું મિત્રો. કમલેશભાઈ, આ હેર ઓઈલ છે, હેર ઓઈલ, માથામાં નાખવાનું તેલ. સર્જ તેરા ચકરાઈ યા દિલ ડૂબા જાય, આજા પ્યારે પાસ હમારે, કાહે ગભરાય કાહે ગભરાય. જો થઈ ગઈ ઢાંકણવાળી તૈયાર. કોઈ લેબલિંગ નહીં આવે આપણી બોટલમાં, કેમ કે આપણે મેન્યુફેક્ચરિંગ નથી કરતા, આપણે મિત્રો માટે જ બનાવીએ છીએ. મિત્રો માટે, મિત્રો થકી અને મિત્રો પૂરતું.
તમારે મારા દંતમંજન હોય કે હેર ઓઈલ હોય, હમણાં હું સેક્સ્યુઅલ પાવર વધારવા માટેનો પાવડર બનાવવાનો છું જેન્ટ્સ માટેનો. પછી લેડીઝોને ગર્ભાશયના પ્રોબ્લેમ હોય એના માટેનો પાવડર બનાવવાનો છું, જેને ગર્ભાશયમાં ગાંઠ હોય, અંડાશયમાં ગાંઠ હોય, ગર્ભાશયને લગતા જે કંઈ પ્રોબ્લેમ હોય, માસિક અનિયમિત આવતો હોય, એ બધા માટેનો. તો એ બધી વસ્તુ માટે એની કોસ્ટ છે ને, એ કોસ્ટ મને એ નડે છે કોસ્ટ, કે જે મટીરિયલ લેવા જવું પડે એ આવા બધા ઔષધિઓ વીણવા જવા પડે ખેતરોમાં, ખેતરોમાંથી ઔષધિઓ વીણીને લાવવા પડે, લાવીને પછી એ ઔષધિઓને પ્રોસેસ કરવી પડે. બરાબર છે. ગયા નહીં આગળના રવિવારે કદાચ તમને ખ્યાલ હોય તો હું ઠીક કામરેજથી આગળ ખાલી એક ઔષધિ લેવા માટે ગયો હતો. એ જે જવા આવવાની કોસ્ટ ચડે છે ને એ મોંઘું પડે છે, બાકી વાંધો નથી આવતો. ના પરેશભાઈ, મારું ક્લિનિક મેં ચેન્જ કરી દીધું છે. સમ્રાટ સોસાયટીમાંથી અત્યારે મારું ક્લિનિક છે સ્પિનિંગ મિલ ચાર રસ્તા, અલંકાર રેસિડેન્સી પહેલો માળ. હા બરાબર, જય સત્તાધાર ક્લિનિક એનું એ જ. બરાબર, સવારમાં દસથી બાર ને સાંજે સાડા પાંચથી આઠ, સન્ડે હોલિડે. એટલે અમુક પેશન્ટ આપણે આવતા હોય ને, પેશન્ટને જરૂર હોય કે સાહેબ હેર ઓઈલ કયું સારું અથવા દંતમંજન કયું સારું, એના માટે બધું બનાવવું પડે છે. એટલે હવે તો એવી ગણતરી લઈને બેઠા છીએ કે આપણા દર્દી આપણી જ વસ્તુ બધું ખાય. હવે અમારા પેલા સુરેશભાઈ રામાણી ને નિકુંજભાઈ આસુબરીયા છે, એને કેવું છે મારે કે તમારે ઓર્ગેનિક વસ્તુ હોય ને, મેં હમણાં જો કે કોન્ટેક્ટ કર્યો હતો એમનો, તમારે ઓર્ગેનિક વસ્તુ એ કહેવાની, હું અહીંથી લોકોને કહીશ કે આ સારું છે, તો તમારે આપવી તો મને આપો વેચાતી, હું વેચી દઈશ. આ નથી બરાબર લાગતી ને. ચાલો, એક હેર ઓઇલની એક વાત કહું તમને. હેર ઓઇલની અંદર કપૂર નાખવામાં આવે છે, ખ્યાલ છે તમને બધા? માર્કેટમાં એક કંપનીનું હેર ઓઇલ આવતું હતું, હજી આવે જ છે. એમાં એક બહુ આપણા ફિલ્મ સુપરસ્ટાર એક એમાં કામ કરતા હતા. તો એ હેર ઓઈલ તમે લગાવો ને એટલે માથામાં એમ લાગે કુલ કુલ એમ, એટલે ઠંડુ ઠંડુ લાગે. એમાં શું આવતું હતું? કપૂર. કપૂર નાખે ને એટલે માથામાં ઠંડક ઠંડક લાગે, એટલે આપણે હા હા બહુ સારું હેર ઓઈલ, બહુ સારું હેર ઓઈલ. એટલે ઠંડક લાગે એટલે હેર ઓઈલ સારું એવું. હમ ઠંડુ લાગે એટલે હેર ઓઈલ. કપૂર છે ને ગરમ પ્રકૃતિ વાળું છે, બરાબર છે. વાળ ધોળા કરી દી અથવા આંખોમાં ઝાંખપ લાવી દે, બરાબર. એટલે કપૂરનો ઉપયોગ બહુ ઓછો હોવો જોઈએ અને એ તેલની અંદર વિપુલ માત્રામાં ઉપયોગ કરવામાં આવતો હતો. એટલે પછી એ તેલની પર ગવર્મેન્ટે કીધું ભાઈ તમારું આવું નહીં ચાલે, બરાબર. પછી એને કંઈક માત્રા ઓછી કરી, ખબર નહીં મને, પણ આવું થયું છે. બાકી તો તમને લોકોને વધારે જાણ હોય તો તમે મને જણાવશો તો વધારે સારું. હેર ઓઈલ કયો ને હેર ફોલ માટે અમદાવાદથી. અરે ચોક્કસ હું અમદાવાદ આવીશ ને ત્યારે લેતો આવીશ. હું આવતા સન્ડે પાછો અમદાવાદ આવું છું. આવતા સન્ડે ફરી એક વખત અમદાવાદ આવું, પણ પેશન્ટ જોવા નથી આવતો, પણ અમદાવાદમાં તમને હેર ઓઈલ મળી જશે ખરું. મારું બનાવેલું હેર ઓઈલ વાપરવાવાળો અમદાવાદમાં જ એક ભાઈ રહે છે અને એના હેર જો તમે જોઈ લેજો, ક્યારેક ફોટો મોકલીશ મૂકીશું. મહેમાન આવ્યા, ગેસ્ટ આવ્યા, બાય.